મહારાષ્ટ્ર ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદે કારગિલ વોર મેમોરિયલ ડ્રાસથી સરહદ શૌર્યથોન બે હજાર પચીસને પ્રસ્થાન આપ્યું. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદે કારગિલ વોર મેમોરિયલ ડ્રાસથી સરહદ શૌર્યથોન બે હજાર પચીસને પ્રસ્થાન આપ્યું. મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી એકનાથ શિંદેએ લદ્દાખના ડ્રાસ ખાતે આવેલા પ્રખ્યાત કારગિલ વોર મેમોરિયલ સરહદથી શૌર્યથોન બે હજાર પચીસને ધ્વજવંદન કરી ને પ્રસ્થાન આપ્યું. એનજીઓ સરહદ દ્વારા આયોજિત આ મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ્ય ઓગણીસો નવ્વાણુંની કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા ભારતીય જવાનોને શ્રદ્ધાંજલિ આપવાનું છે. સમગ્ર દેશમાંથી આવેલા સૈનિકો, ખેલાડીઓ અને નાગરિકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો, જે રાષ્ટ્રીય એકતા અને સેના પ્રત્યેનું સન્માનનું પ્રતીક છે. એકનાથ શિંદે પોતાના સંબોધનમાં જણાવ્યું કે દેશની સરહદોની રક્ષા માટે ભારતીય સેનાએ આપેલા બલિદાનને યાદ રાખવું જરૂરી છે. તેમણે ઉમેર્યું, આવા કાર્યક્રમો માત્ર શહીદોને શ્રદ્ધાંજલિ નથી આપતા, પણ યુવાનોને દેશ સેવા માટે પ્રેરણા પણ આપે છે. શિંદેએ કારગિલ યુદ્ધના શહીદોના પરિવાર સાથે પણ મુલાકાત કરી અને તેમને સરકાર તરફથી સતત સહાયની ખાતરી આપી. આ શૌર્યથોનમાં પાંચ કિલોમીટરથી લઈ ફૂલ મેરેથોન સુધીની વિવિધ દોડ યોજાઈ. ડ્રાસની સુંદર અને પડકારજનક ભૂમિ પર દોડવીરો તિરંગા સાથે દોડ્યા. સમગ્ર વાતાવરણ દેશભક્તિથી ગુંજી ઉઠ્યું. કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ આપતી વિશેષ સમારંભ પણ યોજાયો. સરહદ શૌર્યથોન કારગિલ વિજય દિવસની ઉજવણી પૂર્વે આયોજિત કાર્યક્રમોની શ્રેણીનો ભાગ છે. આયોજકોને આશા છે કે આવા ઉપક્રમે નાગરિકો અને સેનાને વધુ નજીક લાવશે અને દેશના વીર યોદ્ધાઓની યાદને ભવિષ્યની પેઢી માટે જીવંત રાખશે.